નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું બજેટ વિશે. કેન્દ્રના નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે જ કેન્દ્રનું વર્ષ 2025-26નું બજેટ રજૂ કર્યું. આમ તો આ બજેટને લગભગ બધાએ આવકાર્યું છે. કોઈ પણ બજેટ હોય તો એના થોડાક સારા અને થોડાક નબળા પાસા હોય છે, પરંતુ આ વખતનું જે બજેટ છે એ મધ્યમ વર્ગ માટે ખૂબ જ લાભદાયક છે એવું અર્થશાસ્ત્રીઓનું માનવું છે. ટેક્સમાં બહુ મોટી છૂટ આપી છે અને જે ચીજ વસ્તુઓ સસ્તી થશે તેમાં મોબાઈલ છે, ભારતમાં બનેલા કપડાં છે, વિદ્યુત ઉપકરણો છે, મેડિકલની ચીજ વસ્તુઓ છે, મેડિકલના સાધનો છે, જૂતા છે, ઘણી બધી વસ્તુ એવી છે કે જે વસ્તુઓ સસ્તી થશે અને ઘણી બધી વસ્તુ એવી છે જે આયાત થાય છે એની પર ટેક્સ લગાવવામાં આવ્યો છે, એટલે એ વસ્તુઓ છે એ થોડીક મોંઘી થશે. માનો કે ભારતમાં બનેલા કપડાં છે તમને સસ્તા મળશે, પરંતુ વિદેશથી જે કપડાં આયાત થાય છે એના પર ડ્યુટી લાગશે, ટેક્સ લાગશે, એટલે એ હવે પહેલાં કરતાં થોડાક મોંઘા ભાવે ગ્રાહકોએ ખરીદવા પડશે. ખેડૂતો માટે પણ કિસાન ક્રેડિટ કાર્ડ જે છે એની મર્યાદા 5 લાખ સુધી કરવામાં આવી છે. રિટર્ન જે ભરવાનું હોય છે એમાં પણ તમે 4 વર્ષનું રિટર્ન સાથે ભરી શકશો. પહેલાં એવું નહોતું. એમ ઘણા બધા એવા છે, ઘણી બધી યોજનાઓ એવી મૂકી છે સરકારે કે એનો અમલ થાય તો ભયો ભયો થઈ જાય. પરંતુ બજેટ એટલે ગુજરાતીમાં એને અંદાજપત્ર કહેવામાં આવે છે. ગ્રામ પંચાયતનું અંદાજપત્ર હોય છે, તાલુકા પંચાયતનું હોય છે, જિલ્લા પંચાયતનું હોય છે, નગરપાલિકા અને મહાનગરપાલિકાનું હોય છે, રાજ્યનું હોય છે અને આ કેન્દ્રનું હોય છે, જે બજેટ આખા દેશમાં લાગુ પડે છે. અંદાજપત્રનો અર્થ એ છે કે અંદાજો લગાવવામાં આવ્યા હોય છે, એમાં જે સિદ્ધિઓ હાંસલ કરવાની છે, જે લક્ષ્ય પૂરા કરવાના છે, એનું એક માળખું તૈયાર કરવામાં આવે છે અને સરકારને જ્યાં જ્યાંથી આવક થાય છે એ આવકનું પણ એક અલગથી માળખું તૈયાર કરવામાં આવે છે.
એક વર્ષનું અંદાજપત્ર હોય છે, એટલે એવું નથી કે બધું જ એનું અમલ થશે. જે જે ચીજ વસ્તુઓ સસ્તી થશે એવું બજેટમાં દર્શાવવામાં આવ્યું છે, એ ક્યારે સસ્તી થશે? આમ તો બજેટનો અમલ એપ્રિલથી જ થાય છે, કોઈ પણ બજેટનો અમલ. પણ એપ્રિલમાં તમે જોજો, આ જ ચીજ વસ્તુઓ બજારમાં લેવા જશો તો જૂનો ભાવ જે કાંઈ હતો ને એમાં એ ઓછો નહીં કરે વેપારીઓ. એટલે નફો જે છે એ ઉત્પાદક અથવા તો વેપારીઓ લઈ જશે. સામાન્ય પ્રજા જે છે, મધ્યમ વર્ગની જે પ્રજા છે, એને સસ્તું મળશે કે નહીં એ કાંઈ નિશ્ચિત નહીં. દાખલા તરીકે અમૂલ દૂધે ભાવ વધારો, ભાવ ઘટાડો કર્યો 1 રૂપિયાનો, પરંતુ બધા જ અમૂલ દૂધના વિક્રેતાઓ 1 રૂપિયો ઓછો લેતા નથી. ઘણા બધા હજુ જૂના ભાવે વેચે છે અને એનું કોઈ ચેકિંગ થતું નથી. એના માટેના વિભાગો છે, પણ વિભાગો માત્ર પગાર ખાવાનું જ કામ કરે છે, ચેકિંગ કરવાનું કામ કરતા નથી. એટલે બજેટમાં જે જે સારું દર્શાવેલું હોય છે, દાખલા તરીકે ખેડૂતો માટેની કોઈ યોજના હોય છે, પરંતુ નીચલા સ્તરે કોઈપણ યોજનાનો અમલ છે એ બહુ મુશ્કેલ ભર્યો હોય છે. નાના નાના માણસો, ધંધાર્થીઓ જેને લોન લેવી છે અથવા ખેડૂતો, એ તો ખૂબ હેરાન થાય છે. એની હેરાનગતિ યથાવત રહે છે, કારણ કે સરકારની યોજનાઓ બહુ સારી હોય છે, પરંતુ નીચે જ્યારે એનું અમલીકરણ કરવામાં જેની જવાબદારી છે, તાલુકા કે જિલ્લા લેવલનું જે તંત્ર હોય છે સાહેબ, એમાં બધું લોલમલોલ ચાલતું હોય છે. ધક્કા ખાઈ ખાઈને માણસ કંટાળી જાય છે. વહીવટમાં પારદર્શિતા આવે, વહીવટ સરળ બને અને ઝડપી બને, એ બહુ જરૂરી છે. એક આધાર કાર્ડમાં તમારે નામ સુધારવું હોય કે eKYC કરાવવું હોય તો 2-3 દિવસ તો તમારે ધક્કા ખાવા પડે. 4-4, 3-3, 4-4 કલાક લાઇનમાં ઊભું રહેવું પડે. હવે જે લોકો સિનિયર સિટીઝન હોય છે, જેમના સંતાનો અહીં હોતા નથી, બહાર પણ હોય છે, અને આ જવાબદારી જ્યારે એ બુઝુર્ગોના શિરે આવે ત્યારે એના માટે ખૂબ જ કષ્ટદાયક અને એ વસમી કલાકો હોય છે. એમાં કંઈક સુધારો થાય, સરળતા થાય, તો સામાન્ય માણસને એમ લાગે કે ભાઈ આ કામ કરતી સરકાર છે. અને એકંદરે આ બજેટને અર્થશાસ્ત્રીઓએ તો આવકાર્યું છે, વિપક્ષે પણ બહુ ટીકા ટિપ્પણ કરી નથી એટલી બધી, અને સામાન્ય રીતે આ બજેટ ખૂબ લાભદાયક છે. એટલે આપણે એવું ઈચ્છીએ કે વર્ષ 2025-26ના બજેટનો લાભ છે એ જેને મળવાપાત્ર હોય છે અસર કરતા, એ લાભાર્થી સુધી પહોંચે એ બહુ ઈચ્છનીય છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.